અહીં ત્રણ મુખ્ય તાપમાન માપક્રમ છે જેનો ઉપયોગ સામાન્ય રીતે થાય છે. ફેરનહીટ, ડિગ્રી ફેરનહાઇટ. આ માપક્રમનો ઉપયોગ મુખ્યત્વે યુનાઇટેડ સ્ટેટ્સ અને કેટલાક અન્ય દેશોમાં થાય છે. આ માપક્રમ પર પાણીનું ઠારણ બિંદુ બત્રીસ ડિગ્રી ફેરનહાઇટ અને ઉત્કલન બિંદુ બસો બાર ડિગ્રી ફેરનહાઇટ છે. સેલ્સિયસ, ડિગ્રી સેલ્સિયસ. આ માપક્રમને સેન્ટીગ્રેડ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે વિશ્વભરમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતો માપક્રમ છે. આ વૈજ્ઞાનિક અને રોજિંદા કાર્યક્રમો માટેનું પ્રમાણભૂત માપક્રમ છે. પાણીનું ઠારણ બિંદુ શૂન્ય સી અને ઉત્કલન બિંદુ સો ડિગ્રી સેલ્સિયસ છે. કેલ્વિન, કે આ તાપમાનનું મૂળભૂત એકમ છે જેનો ઉપયોગ મુખ્યત્વે વૈજ્ઞાનિક કાર્યમાં થાય છે. કેલ્વિન માપક્રમ એ એક સંપૂર્ણ તાપમાન માપક્રમ છે, એટલે કે શૂન્ય કે એ સંપૂર્ણ શૂન્ય દર્શાવે છે, સૌથી ઓછું શક્ય તાપમાન કે જેના પર તમામ પરમાણુ ગતિ અટકી જાય છે. પાણીનું ઠારણ બિંદુ બસો તોતેર પોઈન્ટ એક પાંચ કે છે. જ્યારે રોજિંદા ઉપયોગ માટે સેલ્સિયસ અને ફેરનહીટ સૌથી સામાન્ય છે, ત્યારે કેલ્વિન માપક્રમ ઘણા વૈજ્ઞાનિક અને એન્જિનિયરિંગ ગણતરીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે નકારાત્મક સંખ્યાઓને ટાળે છે અને સીધો ઊર્જા સાથે સંબંધ ધરાવે છે.